ટીના પડે લ્યા,
હા લતામાં.
પડે ભાગી ભાગી જાય તાય ખરા તડકાનો.
ઓ ના, તો કીધું એરંડા હતા કે થોડાક તો ઉતાર દઉં.
શું જતા માને
હીરો એ હેતરમાં જ હશે.
અને તા બાયડી દેખાતી નહીં બે દાડાથી.
માર બાયડી એ તો રિહાઈ નહીં જાય ત્યાં નહીં.
હા હય ચમ તે
આ માર માન બે જણો લડે તો તે પછી વળી રિહાઈ નાહી જાય.
તા માનો સ્વભાવ એવો આકરો ખરો પાછો, તે ના વાપરી લેવાનું એવું. તારે તાર બૈડીના પક્ષમાં બોલવાનું થોડું ઘણું. એ તો માને ને શું કહેવાય, હાહુ ને વહુનો તો ઝઘડા થાય, પણ તમારે મા ગેલા ના થવાનું હોય. ટીના
પણ માં હવે હું તો કોને કહું કે બે મને.
કુના કહું તે વહુનો પક્ષ લેવો પડે કોક દાડો. રોટલા વહુ ખવડાવશે ગયડા ગઈ, પણ માં તો કાલ મરી જાય. માના પક્ષમાં રહેવાનું. આ તો જો હું તો હારી સલાહ આપું, આ જોયું ના જાય જવાન છો.
એ
હા મેઠા ભાઈ,
સલાહ આલવાય નહીં, હારી સલાહ નહીં આલી હો કે ખોટી સલાહ નહીં આલી. જો જતો નહીં મેડો હેડો હેડે તો જે રસ્તા આવે છે જીતે જીતે.
આ તો સાચો માર્ગ બતાવ્યો, પછી તો વિચારજે એમ.
હા,
તમે ગામમાં હારી સલાહ આલી તો ગામ આખું હારામાં હારું થઈ ગયું હોય, પણ હારી સલાહ તમારા મોટા શું શોભા છે?
સમ બાપા એવું બોલો છે એવું?
એટલે આ તું ઓળખતો નહીં એ માણસ એવી છે ને, એ તું હજી ઓળખતો નહીં એ છે ને, એના સંસ્કાર નહીં બરોબર.
હા, સમ
તાણ એ લાકડો લણમણી છે લે, આ લતા રહી ને એ તો લાકડો લણમણી છે.
એવું? હો, તો મને એમ કે છે કે બાયડીનું ઉપરાવ લેવાનું અને માના પક્ષમાં નહીં થવાનું કે રોટલા બાયડી ખવડાવશે, માં તો કાલ મરીને જતી રહે કે.
એટલે તારા નો અભળી તો છૂટાછેડા થઈ સોખી સટ વાત છે ને, એ રિહાઈ જશે બરોબર છે, પણ છૂટાછેડા લેવા છે એનું વાત માનવી છે?
ના ના, હું પણ મી શો મોની છે? આ તો એ કીધું મી હોભળ્યું, મી શો જી
એને ભૂલે ચૂકે હોય પોતે આવવા નહીં દેવાની.
ઈ હોય કીધું ને મી હોભળ્યું, હું શો કોઈ કીધું તાણ પછી.
હા એ બરોબર છે કાકા, ઘેર ઘેર ફરજે ને ઓ બધા ડુંગો ગાલતી જહ.
ના ના, હું શો કોઈ વાત હોભળી છે કોઈ નહીં.
એને ભૂલે ચૂકે પોણી કે ચા રકેબી નહીં લોબી કરવાની, નકર સમજ્યા જ્યાં તમે.
હા બાપા, હા
હા ઓમ બોડો ફૂટશી એવાની વાત માની તો. એટલે આપણે જે કરો છો ને કરે છો. હો ભાઈ, શું કીધું?
સારું તો બાપા, અરે નમી જાય છે એરંડો.
અલ્યા નહીં ચાલુ રવા દે ને તો પછી પેલી ઓહીથી છે ને બેટા, ઓહીથી આપણે કાપી લેવું ખોટું.
હા હા,
આ એરંડા ઉપર ભય પડે બેટા.
આપણે પેલા ભાનુભાની થી લઈ આવીએ.
હા એવું કરો, શું કીધું?
વસીલ ઈયોની સર.
હો ના ના હો વાંધો નહીં, પણ નહીં એ તો પછી પાડી લેવું.
હા હાર હાર હાર.
હો તમારા ઘરમાં ડુંગો ગાલો છે, બીજોના ઘરમાં હું ડુંગો ના ગાલો? પોતાના ઘરમાં કોઈનું સોળ્યા નહીં ને પોતાના જેઠોણીઓને કે દિયોરોને ઝઘડા કરે કઈ મહિના ખાયા છે ને. ના કહું છું પેલો સલાહ હાલતો તો લેતા ના આવ્યો ની સલાહ પાછો.
હા બાપા, ના
હો હવે ઘર બરબાદ થઈ જાઓ.
કશો
મેઠા ભાઈ,
અલ્યા વાઘુભાઈ આવો. હા હા,
આવો ઉનાળો આવ્યો છે, આજો ગરમ પાણી મેલશો.
અલ્યા મને હાલું ગરમ પાણી વગર નાહવાનું ગમતું નહીં.
હા હેડો.
તમે આવો ભરો, થોડો ઠપકો તમારો હાલવો છે.
હા
ભરો આ બાજુ
વાઘુભા આવો.
અલ્યા ભાઈ, મારા હાનો ઠપકો મને આલવો છે કે?
પાણી ભર, પાણી પતા
હા, મારા દૂ ઠપકો હોય.
લ્યો લ્યો.
એ પ્રભુ. હા
તમને ઠપકો હાલવાનું ત્યાં કોને કહેવાનું હોય? જે ઘરનો મોભી હોય એને કહેવાય. જેને કહેવા જેવું એને કહેવાય, બીજાને કહેવાય?
હાલ કયો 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 કયો
અલ્યા એમ કહું છું હું કે તમારા ડોશી નવરો છે, એકદમ નવરી બજાર છે કોણ?
શું થયું કે
અલ્યા કોઈ તમારે કશું કોઈ કહેતા જ નહીં કોઈ ઘરમાં કશું.
કહીએ ને?
બસ આ જો જોઈ ડુંગું ગાલતા જ હોય છે, જો જોઈ ઝઘડા જ કરાવતા જ હોય છે. હા બસ નવરો મૂક્યો છે કોણ? ખરા બપોરે ઓમ જતો હોય, પેલાના ઘેર જતો હોય, પેલાના ઘેર જતો હોય અને જઈને બેસતો જ સારું, પણ બસ ઝઘડા જ કરાવવાના, ઝઘડા જ કરાવવાના. હાલ મારા છોકરાને જેમ તેમ કી જે શેમ લાવતું નહીં કે લે કે આવું ચાલતું હોય ને કી
વાઘુભા એ માં ખરો ને મને એમ કહેતો હતો કે તારી બાયડી રિહાઈને બેઠી છે, તું જઈને લઈ આય ને કે તારી માને વાદે સળે ને શીખવામણ ખોટી ખોટી હાલતો હતો. બોલો મને
અલ્યા ભાઈ, હું જ કંટાળ્યો છું. કયો હું જ કંટાળ્યો છું લ્યા. આખો દાડો આખો દાડો બસ આ ઘરથી પેલું ઘર ને પેલું ઘરથી ત્રીજું ઘર ને ત્રીજા ઘર ચોથું ઘર. હવે હું કહેવા જઉં તો ભાઈ ટૂંપો ખાવા દોડાશે.
તે કોઈ કોમકાજ નહીં તમારા ઘરમાં? બસ બસ મૂળ તો નવરા જ છો તમે.
કોણ ભાઈ? જો કંડક્ટર હું હતો, એમાંથી રિટાયર થઈ ગયો. જે થોડા ઘણા 18-19 લાખ રૂપિયા મળ્યા હતા એમાંથી આ ગુજારો હેડ્યો જાય છે. હવે નવળા બેઠો હોય શું કરીએ કે
નવરો નહીં લે, કોઈ હલો કરવો પડે એ બોના. તમારું શું છે ઘરનું કે કોઈ કોમ થાય? બસ આવું ને આવું કોમમાં કરજો ને આખું ગોમ રમણ ભમણ થઈ જાય યાર.
કરવો ખરો કે?
હા
હવે કાલ શિખર ઈકર જઈ તે શિખર હું વાત કરીને હું ડુંગું ગાલીને આવીને તે બાપરો મારા ઘેર આવતો જ બંધ થઈ ગયો.
હમ હમ
બોલો, સંબંધ બગાવડાવ્યો. શું કરવાનું
એ તો મને તો કહ્યું કે હું હતો કા મને સલાહ આલે ભેગી હતી,
હવે? શું કરવાનું?
ખોટી સલાહ વાલો શું કરવાનું?
પણ હું કહું છું હા એક કોમ કરો કે નવરો હોય તો એક હું બતાવું પ્લાન તમને.
હા હા,
એક બે બેહો લાવો કે એટલે ખરા બપોરે સાર લેવા જાય ખબર પડે કે શેરથી સારા આવે છે ને શેરથી બેહો રખાય છે.
એ વાત તો તારી સાચી જ ભાઈ મેઠા, એ વાત તો સાચી છે, સાચી વાત છે,
તાણે કોના ઘેર જોઈ કે કરવું? હા
નરવો નરવો પડે ના કે કોઈની વાતો પડે ના.
એ વાત ખરી. હલો થાય. સાચી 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 સાચી.
હા
હારો એવું કોક કરીએ.
કરીએ નહીં કરો.
હા હેડો, હા હેડો,
હા એટલે ગામમાં તો બીજો તો ના બગાડે.
હા હેડો.
હા હા આના છોકરા તો ઈવન ના કહેવાય, જે હોય ને એને જ કહેવું પડે.
હા ભાઈ,
બાપા રે બાપડા આમ સીધા પાછા નહીં.
અલે આ તો ટિકિટો આખી જિંદગી કાપી છે, પણ શું કરે માણસ? આ માણસનું કોઈ અડતું નહીં થોડું.
સાચી વાત છે. લો તો નહીં નાખો તો જો મારો ગોળ તો નહીં નાખો.
તાણ ઓમ બોળો છે તાણ બોલાનો બોલાનો તાણ લોકો ફાયદો ઉઠાવ શું કરે કે?
ઠંડા પાણી નહીં નાખો, ઠંડા પાણી હવે ઉનાળો આવે પછી તો ઉના પાણી નાખો તમે.
હારું હારું આ જિંદગી 65 વર્ષ, 65 વર્ષ ટિકિટો કાપી બસોમાં જામનગર થી દ્વારકા, દ્વારકા થી વડનગર ને વિસનગર, સીઓ બની ગયો, ટીઓ બની ગયો, બધું ઘણું બધાની ટિકિટો ફાડી, પણ મને કદી કોઈને તું નહીં કીધું કે આ ટિકિટ વધારાની ફાડી છે. બોલો. ના ના, આ ના મને જ ખોટી ટિકિટ મળી. ના ના, ફાટેલી. માની શકો ને, કંટાળી ગયો છું. ના ના, મને કદી જિંદગી મારે મા બાપે કશું કીધું ને આટલો એ જતો રહ્યો. ના ના, કદી
આવ ચાલે છો. અને તમે પેલી બાયડી આઈ જ નહીં રિહાઈન જીતી દે
એ બલુર હેડ હેડ એમ હેડ, એ રિહાઈ જઈ બરોબર થાય.
આઈ?
ઓય એ હો ભરતો નહીં બેરો છે.
ઓહો, એટલે જવાબ નહીં હાલતો. નકા આ તો હોભળીને ના હોભળે એવું કર દે. બૈરાન વાત પૂછી જ પછી.
હારું હારું, પંખા વગરનું બલુર શો ફરી આવી?
હું તો અહીંથી મેલામથી નીકળી ત્યાં સૌથી પહેલા તો મેઠાપાન ઘર આગળ થઈને ભૂરી ભાભીને ઘેર જઈને શમુમાન ઘેર બેહીને આઈ ચા પીધો અને પછી આ બાજુ ધનાબાન ઘર આગળ થઈને પછી હોય આઈ. એમને બાયડી રિહાઈ જતી, બાયડી રિહાવાની સીઝન ચાલે ડોહા.
હોકરી હઈ જઈ, પણ તારા છો પંચાયત કરવાની આવે? છોપલા વેલા તારા છો કરવાના આવે છે? શાંતિથી ઘેર ટળતી હોય તો લોકો ઘેર ઘર ભગાવતો હોય છે, ઝઘડા કરાવવા જાય છે ને.
ચો પંચાયત
આ મેઠાભાઈએ મને ઠપકો આલ્યો છે કે અમાર ટીનાને બૈરી રહી જઈ, મો તો તાર ઘેરથી સરાવતો તો કે કઢાવતો તો આમ કરતો તો ને.
સાચું કહું હું તો, હું કદી કોઈને લડાવું નહીં.
ઓ
મને ઓયથી હોય ને ઓયથી હોય કરતા આવડે જ નહીં. એ તો એમને તો મેઠાભાન બાયડી બહુનો સ્વભાવ ચો હારો, બહુનો નહીં હારો, મેઠાભાન ડોશીનો સ્વભાવ એ નહીં હારો.
તા
બે જણો એવો લડો એવો લડો, મારા લડો લડો જબ્બર લડ. અને પછી કહેવા જઈએ કેવું તો પડે સાચું.
કોક કોમ ધંધો કર ને રખર રખર કરે ને લોકોના ઘર ભગાય નહીં, ભગવાન તારું કદી સારું નહીં કરે. ચોખ્ખી વાત છે.
કોઈનું ઘર ભગાઈ આજુથી મુએ સાચી સલાહ આપીને હું તો ઘેર આવતી રહું.
તાણ
આપણે કોઈનાથી કોઈ પંચાયત જ નહીં.
તું હવારોની નેકળી છે ચાપીન, હવે છેટલું ફરીને આવી કે? હા, છેટલું ફરીને આવી. હું જાને બસમાં કંડક્ટર હતો, મેહોણા, જામનગર, દ્વારકા એ જેટલો બસ સ્ટેશન કરતી ને સ્ટેશન, એટલો તો બસનો સ્ટેશન હતો જેટલો ટાવર સ્ટેશન છે.
નવરી બે એવું કરું તાણ કોક જઈને કોકની બાપડો સુખ દુઃખની વાતો કરું તો એમને મન હલકું થાય.
હવે છે ને તને એક ભેંસ લઈ આલું છું, તે ભેંસને હાસવાની અને સાર પૂરો લેવા જવાનો, એટલે તારો ટાઈમ પાસ થઈ જાય.
કોણ ભેંસ સાચવા?
તું
હું તો ચોય ભેંસના પોલ્લે બોલ્યા ને હાથ ના લગાડું. નોકરી વાળા હતા એટલે તો અમે આયા, નકર હું લેવા આવત?
એટલે તું ખાવા આવી હતી
ખાવા નહીં
ભાઈ, બેઠા બેઠા ખાવા આવી હતી.
શું એટલે તાણ નોકરી વાળા હતા એટલે તો પૈણ્યા હતા અમે.
એક ભેંસ લઈ આલું છું અને પછી એમાંથી બે ભેંસો કરવાની છે, આખો તબેલો ભેંસોનો કરવાનું છે.
લાંબી હોય તો લાવો, જાતે સોણ બોણ ભરજો. હું તો ભેંસના હાથ નહીં લાવું.
હેડ હેડ, સોની મોની મજૂરી કરજે કે કાઢી મેલ્યો અહીંથી. હેડ હેડ,
હું નહીં કરવાની. નોકરી વાળા હતા એટલે જ આયા હતા, નકર કોઈ ભેંસોને સોણું પડ્યું. અત્યારે આ ઉંમરમાં બે લુગડો ટાઈટ થઈને ફરવા થાય એટલે આ જો તો નવી નવી હાડીઓ બગડી જાય પછી.
તું તાર પિયર નાહી જજે, જવતી જ નહીં. હું હાલ લઉં છું ખાટિયા પાસે ખાટો બે જઈએ છે ભેંસ લેવા.
હું કોઈ કામ નહીં કરું.
એ તો લાઈન બંધુ છું, પછી શું જાય?
આ ચંપામાં
હે હે બેસ શાંતિથી, હવે તારા ટંકામાં ટંકામાં અડધા થઈ ગયા.
આ પેલો આવા.
ટીણિયા, એ ટીણિયા,
હા બોલો બોલો, હું હતું કે
હું ઉડી રહી. લે તાડ પેલા ઘઉં આટી મજૂર ત્યાં લે હેડ તાડ એ ઠંડુ કરાવો છો. હળો
આના હું કાલ આયા વળી?
ના વાલ આવ્યો છું, કલ આવ્યો છું તે આ શું કોમમાં આવે લ્યા?
ખોટા ખર્ચા કા કરો છો?
ખોટા કરતા નહીં, મજૂરોને રાજી રાખવો પડે ખબર છે? એક પાળું વધારવા ખબર છે?
અમે તો કઈ 10-20 માગે તો હાલતા નહીં, એના ખોટા ખર્ચા બીજા માટે કરે છે.
તું જાને ભાઈ હેડ ને.
લાવ પાલો લાવ્યો છો?
અરે મારા માથા ઉપર પાલો તાણ એ તો પેલું છે પાલો પડ્યો છે કણ તે હાલજે, કોઈ એ નહીં જરૂર કોઈ, એ તો કોઈ ફટફટ પી લે.
હા, હાથમાં પીવો છો?
તાડ જલ્દી.
હા ભાઈ, અરે પગે. હા
ભાઈ
અલ્યા વાઘુભાઈ, હે આવો આવો આવો.
હવ મજા ભાઈ?
કયો મજા છે કયો?
કેમ?
તાણે ડોશી શાંતિથી ઊંઘી છે ને અમારે પોયલા આગા કરવા પડે કયો.
હા એ તો બરોબર છે. હવે જોવા મારા ભેંસ જોવે છે
તમારે વળી બેવું કરવી છે?
દૂધ ખાવા.
નોકરિયાતનું બેહો જોવું,
આ જો આ ખોટા બેહી રહ્યા છીએ ને બેઠા બેઠા બધી તકલીફો વધે છે, ગેસની તકલીફ ને એસિડિટી તકલીફ ને લાવીએ તો કીધું ડોશી થોડું ઘણું કરી જાય સાર પૂરો, આ દૂધ ચોખ્ખું ઘરનું મળી જાય કે યાર?
એ વાત સાચી છે.
તો બસ
આ ડેરીનું દૂધ લાવવું એનાથી ઘરની બે એક હોય તો સારું.
હેડ્યું જાય ચોખ્ખું દૂધ.
હોપળો જો આ બે લાવ્યો છું, જોઈ લ્યો, ગમે તો.
હા એટલે હાલવાની જ છે,
આપણે તો વેપારી એટલે વેપાર જ કરવાનો કે.
બરોબર છે. તે આજે કશું વાંધો નહીં, હેડો લઈ જઈએ. દોવા દે છે.
અલ્યા તારી એમને તો થોડી લાઈન મી બોધી યાર, તમે વાતો કરો છો યાર, કોઈ એમને બોધા?
હા તો બાખરું હોય તો વળી
અલ્યા બાખડું યાર નહીં, બાખડી આ તો યાર બીજા ભેંસ છે યાર. હું તમે હા 5 લીટરનું દૂધ છે ભેંનું,
કેટલું દૂધ હાલે છે? ભાવ કેટલો મેલ્યો છે?
50 આમ લાવ્યો છું.
50,000 તો ના પોહાય યાર, સસ્તું કરો કે.
ના યાર જો વાઘુજી સસ્તું નહીં થાય, ટકા હું યાર ભાવો ભાવમાં લાવ્યો છું ભે.
હા બરોબર. મારતી જ નહીં કા?
હા નહીં મારતી જો યાર, અરે ભેવો અસલ ભે છે જો કે
બે સાડી છે.
તમારા જ ઉપર બીવાય છે યાર.
ના સાડી છે.
તાર પછી
હા તે કશું વાંધો નહીં, હેડો લઈ જઈએ.
ગમીન ભે
હા ભેંસ તો સારી છે.
જો કોઈ કમ દોઈને લઈ જાય તોય લઈ જજો.
ના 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 કશું બે ટોટિયા છે, બે રેડી છે, ઘડી બે ઘડી
અરે ભેને તો એ જ હોય કે યાર બીજું શું હોય યાર.
એ વાત આ સારું સરસ છે.
લાવો બોનું બોનું હાલતા હતા 1000 રૂપિયા.
ના ભાઈ એકલાથી ના લઈ જઈએ, મને ડોશી બે આવીએ હોદનાર દોડી જઈએ.
હા એવું છે?
આવો હા સારું સારું હેડો.
હા તે લઈ જજો, કશું વાંધો નહીં હો. હા હા ભેમાં જવું નહીં પડે.
હા હા ખોટું બેહી રહું ઘેરી ના કરતી યાર.
જો ભે તો એક હારી વાઘુજી જે બૈરો ખરો ને એકલો બેહર્યો તો ને ઈવન તો ત્રણ ચાર બેહો લાઈન બોધેલી હારી ઘેર નરવો પડતા ને બીજાને જો તો રખડવા જોય કે બેહવા જોય કે.
સાચું. હા સાચી વાત. ખાવા દો કે હાલે હાલો, હું ઘેર દઉં, હદના દોડી દઉં.
હારું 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 લઈ જજો પણ ભૂલ ના થાય બધા, કશો વાંધો નહીં હો.
હા ભાઈ, હા હા, એટલે બોલ્યા એટલે કોઈ વાળવાની નહીં.
બે તો મારો ઓળખ્યો કે છે બાખડી લાયા છો, થોડી બાખડી લે, કોઈ વેપાર કરતા હું બાખડી લાવતા હું બે.
ટીના
હા લતામાં,
શું એડે બાટલા લઈ?
હા ખેતરમાં પેલા ઘઉં વઢવાય છે કા તે મારા માને બધા તે મજૂર ને બધા છે તે ઠંડુ આલે મારા બાપુ કે.
તાર માને જોજે ચેવું ઠંડુ પીવે હ. અને તાર બૈરાને મોકલી દીધું. હા, ઝઘડા કરી કરીને તું ગોડો હ. આવું ના ચલાવાય. લીએ તાર બાયડીને તો તાર બાયડીએ બાપડી ઠંડુ બંડુ પીવા ઉનાળાનું.
આમ લતામાં એ તો બે જણ લડ્યા તો રિહાઈને જઈશ હવે.
તાર માન બે લડે ને તમે જ નહીં લડે ને તો ઘર હુકમ બગાડવું પડે ભાઈ.
ના અમે તો નહીં લડ્યા.
આપણું ઘર આપણે જાતે સંભાળવાનું હોય. તાર માને તો લડે, તાર માને તો કાલ મરી જશે. જો મારા જેવું સાચું કોઈ નહીં કે હો. લીઆઈ ટીના ના કે ગોમત બધા એવું કે છે કે સારું થયું જી, આપણે તો સૂટું લાવી દો, બીજી લાવી દઈશું એવું. જો મને તો આવું બધું ના ખબર પડે, પણ તાર ભા ભણેલા ગણેલા ખરા, કંડક્ટરમાં નોકરી કરી, તેરા મને આવી સારી સારી સલાહો આલે કે કોકને કહીએ ને તો સારું કહીએ, ખરાબ નહીં કરવાનું કોઈનું.
ઓવા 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 ખોટું ઘર ભાગા નહીં મારા.
તાણ ખોટું ઘરો કે તાર માને તો કે નહીં લાભ ના આવું ને તેવું ને તમારે તો હું ઝઘડો થાય એટલે એવો જુદું રહેવા જતું રહેવાનું.
કાલ તો લઈ આવું તાર.
હા લઈ આવો, જો આવી સલાહનું પાલન કરો ને તો ઉદ્ધાર થાય.
નહીં ના ના કાલ તો લઈ આવું જ. વાત આજે ખોટું કા ઘર ભાગવું પડે.
હાલે અમારે મોડું થાય, મારા હજુ કોમ હોય.
હા હેડો.
ના ના ભેંસ લાવવી છે, હું નવરી બેહી રહું એ ગમતું નહીં. બસ તમારી એ દવા કરું, ભેંસ લાવવા વાળા ના જોયા હોય તો. પોપટભાઈ
એ આવો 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 ભાભી, બેઠો તો.
ઓ નવરા બેઠા? હા બેહો બેહો.
હા, ઉપર પોણી બોણી લાવું.
આય ભગવાન. ના ના ના, પોણી તો હાલ પીના આયા ઓયથી આય ને તે.
હા, ખરો બાપો લીધો છે ને?
ઓવો ખરો બપોર થોડો ના.
ફોન નહીં પીવું તે? હા હા
આ એક કોમથી આવી હતી.
હા, બોલો તે.
તમારે પેલું મવડા વાળું ખેતર રહ્યું કોણ વાવે છે?
એ હમણાં પડી રહ્યું છે, બે સિઝન થી પડી રહ્યું છે.
પડી રહ્યું?
મારા હરખાઈ નહીં આવતી કોમ્બોમાં, હમણાં થતું નહીં, એ પડી રહ્યું છે એમને એમ.
ઓહો.
હમણાં વધુ છું, કોઈ હારો હાથમાં આવી જાય ને બાબા જેવો તો હાલ દેવું છે ને બાબા. ઓવે
તે અમે વાઈએ તો
<laughs> તમે આમાં સબ આવશો? આમાં વાઘુભાઈ બાબા જો એવા છીએ આમાં તાને.
ઓય એ રે જશે ને અમે બે હંગત મજૂરી કરીશું.
હા, તે કશું વાંધો નહીં, વાઈ દો, થાય હોય તો જ કરજો, પછી ખોટું પેલું એ ના થાય, હેરાન ના થો.
નોકરિયાત એટલે કોમ ના કરી શકીએ કોઈ?
આ તો વળી ના કરી,
કરી શકીએ.
કશું વાંધો નહીં, તે તમ તાર જે બાબુ વાઈ દેજો.
હવ.
હા, આમાં તો શું થાય, આમાં તો તમે એમ કરો, બાજરી બાજરી ના પહેરી દે એમાં.
હા, ઉનાળુ સીઝન એટલે તે પોણી ગોણીની છૂટ છે કે?
હા, બાજરી બાજરી પહેરી દો. પોણી તો બંબા રાટ આવે છે મારા બોરે, એ એથી લાઈન નાખેલી છે, એ સીધું ડોમું જ બદલવાનું રે.
હા.
ભાભી વાબુ જ વાવજો, કશું વાંધો નહીં, પણ ત્રીજા ભાગે મળશે હો. ઓવે હા,
ત્રીજા ભાગે તમે તારા મન પોચમા ભાગે વાવવા દો તોય વાંધો નહીં.
પોસમાં ભાગે તો કશું વાંધો નહીં, તમને અનુકૂળ આવે પોસમાં ભાગે, બિયારણ બિયારણ હું લાવી આલ્યો,
ખર્ચો તમારો.
ખર્ચો અમારો હો.
હા,
તમને જીમ યોગ્ય લાગે એમ પોસમાં ભાગે વાવવું પોસમાં ભાગે વાવજો, કશું વાંધો નહીં.
આ મણી ભાભી લે હું આવું, પેલા આયો, હું મળતી આવું, એમનું કોમ છે મારે.
હા હાર તે હવારે ના હોય તો વાઘુભાઈને મોકલજો.
એ આવો આવો. હા
હા આ રે આમાં આટલી ઉંમરે ખેતી કરવા નીકળી જતો ને તાને હું.
વાઘુજી, અલા સાપરું બાપરું બનાવજો કુ તાણે.
મેઠા ભાઈ આવો. સાપરું નહીં બનાવતો, તમે નતું કીધું ભેંસ લાવી દો?
ઓ
તે ભેંસ જોઈને આવ્યો છું 50,000 માં.
એવું?
હા
અલ્યા તમે જબરા, જે કહેવાય તરત અમલમાં મૂકી દેવાનું.
તાને હવે યાર આવું છે, પેલી રખડવાનું બંધ થઈ જાય કે
હા એ તમે સારો પ્લાન બનાવ્યો છો.
લોકોનો ઘર ભગાવે છે.
ના ના, ઓના લીધે હું તો થોડો હલો હેડે અને ખોટે કોઈના કોઈની નિંદા ના થાય. હો બરોબર, મસ્ત તમે આયોજન, આ મને ગમ્યું, આ ગમ્યું, તમે સારું કર્યું છે આયોજન.
બરોબર છે કે
હો
આ તો આ હોદના લઈ આવું, પછી કાલ બે બીજી ભેંસો લાવું, તો તબેલો બાળી દેવો છે ને, અને ખાવા જ નહીં દેવી.
હા,
ડોહા,
હા જતા આવ્યો કંકુમાન ઘેર.
શીલો શીલો કરો.
હા તને નતું કીધું, તને નતું કીધું કે હું ભેંસ લાવું છું, એટલે સાર પૂરો કરવા જવાનું, તને નવરાઈ ના મળે, તારું અલોય થાય ને પગે સુટારું.
એ બનાવું તો થોડું કોમ થાય ભાભી, આ હેતરનું ને બેતરનું બધું કોમ થાય.
હા રેડી. જો ભેંસ હું જોતા આવ્યો છું, ભેંસ સારી છે, 5 લીટર દૂધ આલે છે. પાછી હું હદનાર બની લઈ આવું અને એકમ સરસ મજાનું ઢાળિયું બનાવી દઈએ અને પગારે તાર લેવા દઉં ડેરીમાં.
હા બરોબર છે, સાચી વાત. ના સરસ આયોજન છે ભાઈ હો.
હા ગાંધું તો ખરું ને યાર.
ઘરનું દૂધ તો ખરું.
હું એક હારા કોમ માટે જઈતી તે હું એ હારું કોમ કરીને પાકું કરી દીધું.
સરસ સરસ સરસ.
પેલા પોપટભાઈ ત્યાં જીતી.
હા તું
ઓવા તે એમના પેલી મોડાવાળી 2 વીઘા જમીન નહીં એ રીકો વાઈશું તણ તે કઈ નહીં કે અમે વાવવા આવીશ.
ઓવા હા ઉભો રહે, હું કહેતી હતી કે
પોપટભાઈની 2 વીઘા મોડાવાળી જમીન, ઈકણ એમનો બોરનું પાણી હારું આવે, તે કહું ઉનાળુ પાક કરીએ, એમે ભેંસ લાવવાની ચાર પૂડાની જરૂર પડશે.
હા હા હારું હારું હારું. એટલે જમીન કોણ વાવે?
તમે
હું જમીન વાવતો જ બેઠા બેઠા પલટવાઈને હું ટેરિંગ ફેવડ્યું છે, આ ટેરિંગ ટિકિટો કાપીશું ભાઉ બા. આપણી ખેતી ના થાય, ઉંમર થઈ મારતો ના થાય કા?
ચમ ના થાય?
અમારે તો ટિકિટ હવે ફાટવા આવી નહીં ભાઈ.
ઉંમર થઈ
અને અમારી ટિકિટ ચી તાર નવી થતી હશે?
ના મારા નહીં મજૂરી કરવી ભાઈ.
તમારે ચોય થતી હશે, તમારાથી મજૂરી ના થાય. તમે રિટાયર્ડ છો તો અમે કોઈ રિટાયર્ડ નહીં થયા હોય.
એટલે મારા મજૂરી કરવાની, ખેતી મારા કરવાની એટલી ઉંમરમાં
મારા ભેંસના પોલ્યા ઉપાડવાના આ ઉંમરમાં?
મારું તમારે જબરું છે.
અને હું તો પછી ભાઈને કહીને આવ્યું કે હમણાં ખેડવા આવો, હોજે જઈએ, તમે ભેંસ લેવા અને હું જઈને ખેડાઈ આવું.
નહીં લાંબી પેશ.
ચાલ
તારે ખેતી કોણ કરે?
અરે એ કેમ પૂરજો?
ભેંસ નહીં લાવવી તો હું પોપટભાઈ ના પાડતી આવું કે નહીં વાપી જમીન, પોચમાં ભાગે કીધી હતી, પોચમાં ભાગે
ના, હા બરોબર છે. નહીં વાબી જમીન મારા વાબી નહીં, ભેંસે નહીં લાંબી.
ના પાડતી આવું.
આવ
એટલે કેમ આયોજન કરતા હતા અને તમે જબરું કરી કહું છું. હા,
આયોજનમાં છે. દાદા ડોક્ટરે ત્રણ ડોક્ટરે કેસ ફેલજો. હવે 2 વીઘા જમીન વાવવાની યાર, મારાથી મજૂરી થાય? અરે હાલું આ ટિકિટ જ ખોટી ફાટી છે.
તમને કહું, મને વાત કહું એક, તમે મારી વાત સાંભળો છે, તમને નહીં પોકવા દે તમારા ઘેરથી હો.
હા ના પકવા દે, ખૂબ પકવા દે.
ખરેખર આ ભાભી છે ને વિચિત્ર છે હો.
વિચિત્ર માયા છે યાર.
ખરેખર ખરેખર તમે તો, હું તો કહું છું ને, ઘેડા થાવ ને તો એ તમને ગમે તે વાતમાં ને વાતમાં ગમે તેમાં તમને ફસાવશે ખરી.
હવે હારું અમાર હવે પાછા ફરી ગયેલા થઈ ગયું.
એટલે હવે તો તાણે એ જ થયું કે ટિકિટ તો જતી જ રહેલી છે તમારી તાણે. તમે કહો ઘેડા તો એટલે સુખ મળે, કોઈ નહીં મળે એવું તમને. જિંદગી આવીને આવી જ જશે તમારે.